સુરત જિલ્લાના અરેઠના તડકેશ્વર પાણીની ટાંકી તૂટી પડવા મામલે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. ઘટના સ્થળેથી મટીરીયલના સેમ્પલો તેમજ એફએસએલ અને ગાંધીનગર વિજિલન્સ ટીમ દ્વારા લેવામાં આવ્યા છે. કોન્ટ્રાક્ટર તેમજ અધિકારીઓ સામે ગુનો નોંધાયો છે. પોલીસ જવાબદારોની ધરપકડ કરી ઘટના સ્થળે પંચનામું કરાયું હતું. સુરત જિલ્લાના અરેઠ તાલુકાના તડકેશ્વર ગામમાં 21 કરોડના નલ સે જલના પાણી પુરવઠા યોજના અંતર્ગત પ્રોજેક્ટ નિર્માણ પામી રહ્યો છે, જે અંતર્ગત વોટર સેમ્પલ તેમજ જમીન 15 મીટર ઊંચાઈ પર 11 લાખ લીટર ક્ષમતાની પાણીની ટાંકી નિર્માણ પામી હતી, જે ટાંકીમાં ટેસ્ટિંગના ભાગરૂપે 9 લાખ લીટર પાણી ભરવામાં આવ્યું. ટેસ્ટિંગ દરમિયાન ગત 19ના રોજ ટાંકી તૂટી પડી. વિપક્ષ અને લોકોએ તંત્રને સરકાર સામે ફિટકાર લગાવી કામગીરીમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું વ્યક્ત કર્યું હતું. તે બાદ તપાસનો ધમધમાટ શરૂ થયો. જો કે સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે બે અધિકારીને સસ્પેન્ડ કરી દીધા છે. જય ચૌધરી અને રજનીકાંત ચૌધરીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ઘટના બાદ સરકારમાં માછલા ધોવાતા તપાસ તેજ કરી છે. Gandhinagar research team, vigilance team, એફએસએલની team દ્વારા સેમ્પલો લેવામાં આવ્યા છે. સ્થળ પરથી રેતી, કપચી, સિમેન્ટ, લોખંડ સહિતના મટીરીયલ તેમજ ટાંકી અંદર ડ્રીલ લેવામાં આવેલા નમૂનાઓને પૃથ્થકરણ માટે મોકલવામાં આવ્યા છે. ઘટના સ્થળે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસ દ્વારા સરકારી પંચોને સાથે રાખીને ઘટનાનું પંચનામું કરવામાં આવ્યું હતું.
જુઓ, જે સરકારી પદ્ધતિ મુજબ જે ટેન્ડર થતા હોય છે અને ટેન્ડરની અંદર અલગ અલગ કંપની એપ્લાય કરતી હોય છે અને એપ્લાય કર્યા બાદ જે વ્યાજબી જણાય આવે અને એને જે ટેન્ડર લાગે, એ ટેન્ડરમાં જે સિલેક્ટ થાય એ મુજબ આની અંદર જે બે કંપનીનું જોઈન્ટ વેન્ચર છે, મેં આપને જે કીધું એ મુજબ જયંતિ સુપર કન્સ્ટ્રક્શન્સ પ્રાઇવેટ લિમિટેડ અને જે બાબુલાલ અંબાલાલની પેઢી છે એમને સિલેક્ટ થયેલું અને એમનું મોનિટરિંગ કરવાનું કામ જે છે કન્સલ્ટન્સી કંપનીનું, એ કન્સલ્ટન્સી કંપનીએ મોનિટરિંગ યોગ્ય રીતે કર્યું નથી. એટલે જે તે એજન્સીઓ જે છે, કંપની જે છે, એની સાથે આ એજન્સીનું મેળાપીપણું છે અને એ લોકો યોગ્ય કામ કરવાની જવાબદારી, આખરી જે જવાબદારી છે એ જે તે મતલબ ગુજરાત પાણી પુરવઠા બોર્ડના જે ડેપ્યુટી એન્જિનિયર અને એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે એમની રહે છે. તો એમને પણ એમની કામગીરીની અંદર, એમની ફરજની અંદર નિષ્કાળજી દાખવેલ છે અને બેદરકારી દાખવેલ છે. એટલે સંયુક્તપણે આ તમામ લોકોના મેળાપીપણા એની અંદર અધિકારી આવી ગયા, એન્જિનિયર આવી ગયા અને જે તે કંપનીના જે મેનેજમેન્ટ છે એ તમામ લોકો આવી ગયા. અને એ સિવાય પણ આ તપાસની અંદર અમે બિલકુલ બાંધછોડ કરવાના નથી. ડિટેલમાં ચેકલિસ્ટ બનાવેલ છે, તમામ વૈજ્ઞાનિક પુરાવા એકઠા કરેલ છે. આની અંદર અમે એફએસએલની, એસવીએનઆઈટીની, ગુજરાત એન્જિનિયરિંગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની તમામ ટેકનિકલ મદદ લઈ રહ્યા છીએ અને બિલકુલ વૈજ્ઞાનિક ઢબે તપાસ થાય અને તમામ પુરાવા મેળવી અને નામદાર કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવશે. અને કોઈ પણ આરોપી, આ જે ગુનાહિત કૃત્ય છે, ખૂબ ગંભીર ગુનાહિત કૃત્ય છે, એની અંદર કોઈ પણ વ્યક્તિ સંકળાયેલો હશે તો એને બક્ષવામાં નહીં આવે.
ઈશ્વર સોલંકી, Divyang News, Mandvi, Surat.